જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. કાવડિયા વધી નથી ગયા, પણ અત્યારે આપણે હે ને બાઇક લેવા જવાનું છે. તમે થંબનેલ ને ટાઇટન ધોઈને આવી જાઓ કે અત્યારે તમારો ભાઈ હે ને એક વરે સુખનો સૂરજ ઉગાડેલો છે તમારા લોકોના સપોર્ટથી અને તમારા લોકોની દયાથી આપણે એક નવું બાઇક છોડાવ્યું છે, મતલબ છોડાવવા જઈ રહ્યા છીએ. બાઇક તો આવી ગયું છે આપણે ભાઈની દુકાને અટી ટીમ. તો ચાલો હવે જલ્દી જલ્દી છોડાવી વાળે અને ભોગી જાય, પછી શું માહોલ બને જોઈએ. બ્લેક હિરોઈન છોડાવી વાળી છે. ઓલા હતા આમાં ઘણા સટુરિયા પણ આવ્યા ગમે તું. કાકાને ત્યાં આવ્યા હતા લસ્સી પીવા અને હવે કાકો લસ્સી બનાવે છે. એટલે લસ્સી નહીં હાસકે, અત્યારે લીંબુ શરબત બનાવે છે. એ પહીને બધા ખસકાઈ મેલે. ના સોડા શોપ તમને દેખાઈ રહી છે લાખણીની, અહીંયા આગળ આવેલા બોર્ડની બાજુમાં એક્ઝેક્ટ. તો આવી જાતો બધા પીવા. કાકાનું મફતમાં મિત્રને હે ને મારા તરફથી મફતમાં રસ પાયો છે. હવે પોઈન્ટ મળવાનું છે સો ટકા. આ નવો કાળો ઘોડો લાવ્યો ને એના વાદે જોવો પડ્યો હોમો એકદમ વીઆઈપી. એના માટે મારા મિત્રને રસ પાવા લઈ આવ્યો હું. જી નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ? ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે હે ને આપણી સવારી હે ને લાકડી મમ્મી કસકાઈ મેલી દીધી. તો હું પ્લસ અમારા આ છે તો મમ્મી બંને નીકળી ગયા હતા લાકડીમાં આ છોકરા પોતાને. તો અમે બંને હવે લાકડી જતા હતા. જે તમે જોઈ રહ્યા હો ને એ મોબાઈલનો ટફન ફૂટી ગયો તો ટફન ચેન્જ કરાવવા અને થોડા ઘણા રોલા સોલા બીજા કરવા. તો ચલો હવે નીકળી નાખા, એક આખી બાઈક આગળ ટપકી ના દો. પાછો આવી ગયો ઓફિસે ને અહીંયા આગળ હે ને લાકડીથી બે કવર લઈ આવ્યો છું. એક આર્યું આ કવર. ભાઈ ગયો પછી ઘરે ને નાઈ ધોઈને એકદમ મેટિક અત્યારે હે ને હેલ્મેટ નખાઈ લીધું ને હવે ક્યાં આગળ ખસકાઈ મિલ્યા હતા ખબર હે? થરાદ ખસકાઈ મિલ્યા હતા, કારણ કે અહીંયા થોડો પ્રોગ્રામ હે, હેર કટ કરાવવાના હે ને બેગમાં કાવડિયા બહુ પડ્યા હે તો ઉપાડી લઈ આખી બેગ ખાલી કરી વાળી. અને અહીંયા આગળ જો આપણી ભપી એકદમ મેટિક રેડી છે. આનું નામ શું પાડીએ કમેન્ટ કરી વાળો. અને થરાદ વાળા હાઈવે પર ખસકાઈ મિલ્યા છીએ. તો જલ્દી જલ્દી આનું નામ શું રાખી કમેન્ટ કરી વાળો ને આપણે થરાદ પગીનું શું માહોલ પડે. ફાઇનલી આપણા સિટી થરાદે પોકાડી દીધા છે ને અહીંયા આગળ જુઓ, આ હા હા શું મોસમ છે. તડકો અહીંયા ને સમરા કાઢેલો છે ને ગરમી તો લાય લાય વરારી છે. તોય હવે વાળ કપાવા આવવું પડશે, થોડા રૂપાળા દેખાવું પડશે, કોક તો કરવું પડશે ને એટલા માટે આ જુઓ થરાદ નગરી, હા હા શું લાગે રહી છે. તો ચલો હવે ફટાફટ વાળ કપાઈ વાળી પછી ગામડે ખસકાઈ, કારણ કે કાળા પડી જશું ના. ભાઈ બિગ બોસ સલૂન આવી જતા ને અહીંયા આગળથી વાળ કપાઈ અશોક કાકાને અહીંયાથી ખસકાઈ મેલ્યા હતા. અને આ ભાઈ જુઓ ખાલી રૂપાળો લાગે. આ ધોળો કોણે કર્યો હતો? તમે નતો કર્યો ને? ખોટું દુકાનનું નામ બદનામ થાય.
ચેલેન્જ નથી કરતો હું.
લેડ. ઓકે મળીએ. એક ભાઈ એક કુંડ મારી હાથે હે અને બીજા બે ચાર મળી ગયા હતા. એક અહીંયા આગળ હે નાનું એના જેવું ને જેવું જોવો ખાલી તમે. અને હવે અમે ખસકાઈ મળ્યા હતા અમારા પર્સનલ ગામડા બાજુ. તો પ્રોગ્રામ ડન કરી વાળ્યો છે ને હવે તો ગામડે પહોંચી જાય. અને હેલ્મેટ પહેરેલ એટલા માટે છે કે અહીંયા આગળ હે ને ગરમી ઘણી અને ગરમીથી ખાવા ના પડી ને એટલે હેલ્મેટ થાય છે.
માહોલ એકદમ રોલા સોલા થરાદ ધરાણે જ્યાંથી નીકળ્યા છે બરોબર. એરપોર્ટે આવી ગયા હતા ને કાકાને ત્યાં હે ને શરબત પીવા આવી ગયા હતા. ઓય ડાલો અહીંયા આગળ આગળ જો આ છે થરાદ એરપોર્ટ ને ફૂલ રોલા સોલા કરી વાળ્યા છે. હવે કાકો શરબત પાવે એટલે ખસકાઈ મેલી. તો મિત્રો જઈને મિત્રાને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું, નાઈ ધોઈને એકદમ હેટી ઘેટી થઈ ગયો છું. અહીંયા આગળ આપણો તો કાળો ઘોડો એકદમ રેડી છે ને અહીંયા આગળ થોડું ચિત્રણ કરાવ્યું હતું, ત્યાં લખાયું હતું Anand Goswami vlog live Anand. Plus અહીંયા આગળ પણ લખાયું હતું, તમે જોઈ શકો છો Anand Goswami વ્લોગ્સ. અહીંયા આગળ આનંદ લખાઈ માર્યું હતું ફર્સ્ટ ક્લાસને. અહીંયા આગળ કંઈક નામ ચિત્રણ કરાવ્યું હતું પણ એ કેન્સલ રાખવામાં આવ્યું કારણ કે એમાં થોડા રોલા સોલા થતા હતા. ચલો તો હવે ખસકાઈ મળશું ઓફિસે અને વ્લોગ એડિટ કરવા અહીંયા ઓફિસે જતા રહીશું. એડિટ કરી અને પછી શું માહોલ બને છે જોઈએ આગળ. આવી ગયો ઘરે ને કોઈ કમેન્ટમાં પૂછતા નહીં કે ભાઈ આ મોઢે શું લગાવ્યું છે. તો અહીંયા આગળ હે ને ખીલ ઉપડ્યા છે બે ત્રણ અહીંયા આગળ ને અહીંયા આગળ થોડા ઘણા ઉપડેલા છે જણા જણા, તડકામાં બહુ રખડેલ હું ને એના વાદે. અને હવે તો સેફટી કરી નાખી, હેલ્મેટ હેલ્મેટની સુવિધા છે. અને અત્યારે હાથનું ટાણું થઈ ગયું હતું ને હાથના કેટલા વાગ્યા ખબર, બાર વાગી ગયા છે એડિટ કરતા કરતા. એટલે કે થોડું ઓફિસે એડિટ કરીને પછી મિત્રો સાથે રમ્યા અને પછી પાછું વરે ઘરે આવીને એડિટ કર્યું એટલે બાર એક વાગી ગયો છે. અને ટાઈમ બતાવી દઉં તમને લોકોને, આ જોઈ લો તમે, બાર વાગ્યો ને અઠ્યાવીસ મિનિટ થઈ ગઈ છે. અને હજી અહીંયા આગળ તો વરસાદી મોસમ છે એકદમ, અને વરસાદ અહીંયા સમરા કાઢેરો છે અને વાવાઝોડું ને બાવાઝોડું વીજળી થઈ જો ખાલી બાકા જીખે ફૂલ રોલા સોલા ને આપણે હવે નીંદર લઈ વાળી ફર્સ્ટ ક્લાસ. હવે ભાઈ કોઈ એમ ના પૂછતા કમેન્ટમાં કે આનંદભાઈ આ ખીલ મટાડવાની ટેકનિક પાવડરથી કઈ રીતે મટે કોને. તો મને આ છે ને બુઝુર્ગો દ્વારા જાણવા મળ્યું છે કે તું ગમે એટલે ક્રીમ ઇસ્તેમાલ કરી લઈશ પણ તારે છે ને સમાધાન આ બધું ઉલાથી જ આવશે, એટલે કે પાવડરથી. તો પાવડર લગાવ્યું છે અત્યારે, ટ્રાય કર્યું છે, જો સક્સેસફુલ થાય તો આગળના બ્લોગમાં તમને લોકોને કહીશ કે તમે લોકો પણ લગાવજો. તો અત્યારે ફૂલ નાઇટ થઈ ગઈ છે અને હું હવે નીંદર લઈ વાળીશ. તો આશા કરું કે આ બે ત્રણ દીનો ભેગો વીડિયો તમને સારો લાગ્યો હશે. અને આપણે નવું બાઇક લીધું છે એનું નામ શું રાખીશું કમેન્ટ કરી વાળજો. તો હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય બાય ફેમિલી, જય હનુમાન દાદા. તો મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night, take care.